વાલા ખેડૂતો, અત્યારે આપણે ઔરંગાબાદની ધરતી ઉપર આવી ગયા છીએ. ખાસ કરીને કંઈક નવું જાણવાની ઈચ્છાથી નવા નવા બિયારણની માહિતી મેળવવા માટે આપણે અવારનવાર ફિલ્ડમાં જતા હોઈએ છીએ, અલગ અલગ કંપની સાથે મળતા હોઈએ છીએ. પણ ખાસ કરીને અહીંયાથી અમને એવોર્ડ પણ સન્માનિત કરવામાં આવેલો છે, એના પણ તમે આગળ વિડીયો જોશો અને એ ખેડૂતોનો જ એવોર્ડ આપણને આપવામાં આવેલો છે. ખાસ કરીને આ ઔરંગાબાદની ધરતી ઉપરથી અત્યારે અહીંયા તમે જોઈ શકો છો તો એક ખેડૂતનું ખૂબ સારું એવું પ્રદર્શન થવા જઈ રહ્યું છે કે જ્યાં ભારત દેશના, ભારતભરના સારા સારા એવા ખેડૂતો, જે સ્માર્ટ ખેડૂતો કહેવાય છે, એ આની વિઝિટ કરવા આવવાના છે. એ પણ તમે અત્યારે અહીં જોઈ રહ્યા છો. તો આ પ્રમાણેનું આખું એનું ડિઝાઇન કરવામાં આવેલું છે. બીજી આપણે ખાસ વાત કરીએ તો બિયારણની દુનિયાની અંદર જેને પિતા તરીકે ઓળખવામાં આવે છે એવી કંપની એટલે કે મહિકો સીડ્સ, એના પ્રણેતા અને એના ફાઉન્ડરની વાત કરીએ તો એ ખાસ કરીને પદ્મભૂષણ ડૉક્ટર બદ્રીનારાયણ આર બારવાલે તમે જોઈ રહ્યા છો કે જે બિયારણના પિતા તરીકે ઓળખવામાં આવે છે. 1964ની અંદર આ કંપનીની સ્થાપના કરેલી હતી અને અત્યારે 2025ની અંદર આના 60-61 વર્ષ અત્યારે થઈ ગયા છે, તમે જોઈ શકો છો. ખાસ કરીને બિયારણ તો ઘણી બધી કંપની બનાવે છે અને ગુજરાતમાં પણ ઘણી બધી સારી એવી કંપની છે કે જે બિયારણ બનાવતી હોય છે, પણ ભારતભરમાં અને દુનિયાના ખૂણે ખૂણે જો બિયારણ પુગાડતી હોય તો એવી કંપની એટલે કે મહિકો સીડ્સ. અને એ ખાસ આપણે બીજી વાત કરીએ તો અલગ અલગ રીતે અલગ અલગ પ્રકારની 30 પ્રકારના પાકની અંદર 300ની આજુબાજુની વેરાયટીમાં એ બિયારણ પકાવે છે, એ પણ તમે ખાસ કરીને જોઈ શકો છો. સાગર રાસડીયા ખેડૂત પુત્ર વતી તમને એ જણાવી રહ્યો છું કે આ વિડીયોના માધ્યમથી, પ્લેટફોર્મના માધ્યમથી અહીંયા અમે ઘણું બધું જોયું છે, કેવી રીતના બિયારણ પકવવામાં આવે છે એ પણ જોયું છે. ખાસ કરીને જે બિયારણ બનતું હોય છે અને બ્રીડર કેવી રીતના કામ કરે છે એની તમને થોડીક માહિતી આપું તો અત્યારે અહીંયા મકાઈના પ્લોટમાં આપણે આવી ગયા છીએ અને એમાંય ખાસ કરીને અત્યારે જે પ્રકારની સ્ટ્રેટજીથી અહીંયા વાવેતર કરવામાં આવેલું છે તો એ તમે જોઈ શકો છો. કેટલું કેટલું નાનું એવું ધ્યાન રાખીને આ પ્રમાણેની આખી વસ્તુ કરવામાં આવે છે. અત્યારે આ મકાઈનું જે બિયારણ બનતું હોય છે એને કેવી રીતના બનાવવામાં આવે છે એવું તમને કોઈ નહીં બતાવે, માત્ર એક Khedutputra Gujarati પ્લેટફોર્મમાંથી તમને જાણવા મળી રહ્યું છે. તો તમે જોઈ રહ્યા છો કે અહીંયા જ્યારે ખેડૂતો પ્રદર્શન કરવા માટે આવશે તો એ ડાયરેક્ટ જોઈ શકે કે ભાઈ આ કપાસની વેરાયટી કે સોરી આ મકાઈની વેરાયટી કેવી છે, એમાં કેવા પ્રકારના દાણા લાગી રહ્યા છે, એ તમામ પ્રકારનું અલગ અલગ આખું જોરદાર પ્રદર્શન અહીંયા અત્યારે થવાનું છે. સાથે કરીને તમે આ જે મકાઈનો જે ગેટ બનાવેલો છે એ પણ તમે આકર્ષક જોઈ શકો છો. એવી રીતના અલગ અલગ બીજા શાકભાજીના પણ બિયારણો અહીંયા બનાવવામાં આવેલા છે. ખાસ કરીને મહિકો સીડ્સ એટલે આપણા બાપ દાદા વખતની કંપની અને આપણા પપ્પા આપણા દાદા પણ મહિકોના કપાસ વાવતા, બીજા ઘણા બધા શાકભાજીના બિયારણો પણ વાવતા. તો એની માહિતી માટે લેવા આવી ગયા છીએ કે ભાઈ બિયારણની કંપની જાહેરાત તો કરે છે, પણ શું હકીકતમાં એ જાહેરાતને લાયક છે? અને બીજી એક ખાસ વાત કરીએ તો બિયારણ આપણે જે લઈએ છીએ એ આપણી સિઝનનું મહેનતાણું હોય છે. એકવાર જો બિયારણ ખોટું આપણે હાથમાં પકડાઈ ગયું તો આપણી આખી સિઝન 4 મહિનાની ફેલ થઈ જાય છે. એની માટે ખાસ કરીને અત્યારે અમે અહીંયા ઔરંગાબાદની ધરતી ઉપર આવ્યા છીએ અને આવી અલગ અલગ પ્રકારની માહિતી બિયારણની તમને જોવા મળવાની છે, એ પણ તમે જોઈ રહ્યા છો. ગુજરાતના ખેડૂતો માટે ખાસ કરીને કપાસ, બીજા અન્ય શાકભાજીના પણ બિયારણ વિશેની આપણે માહિતી મેળવી છે, એ પણ તમને આગળના સમયમાં જોવા મળવાના છે. તો ખેડૂતો માટે આપણે કહી રહ્યા છીએ કે અવારનવાર ટેકનિકલ અને ડિજિટલ માહિતી આપતા રહીશું. અહીંયા મંડપ સર્વિસ પણ અત્યારે કમ્પ્લીટ થઈ ગયો છે કે જે 2 દિવસની અંદર ખેડૂતોની ઇવેન્ટ ચાલુ થવાની છે. તો આ રીતના Khedutputra Gujarati પ્લેટફોર્મના માધ્યમથી આપણે અવારનવાર ટેકનિકલ અને ડિજિટલ માહિતી મેળવતા રહેવાના છીએ. જય જવાન જય કિસાન, આ બંને છે આપણા દેશની શાન. ખાસ કરીને અવારનવાર ખેડૂત ખેતીવાડીના સાધનો, બિયારણો અને દવાનો ભંડાર જોવા માટે ખેડૂતપુત્ર ગુજરાતીને જોતા રહો. જય જવાન જય કિસાન, આ બંને છે આપણા દેશની શાન. ઔરંગાબાદથી આપ સૌ ખેડૂત પુત્રને જય ખેડૂત પુત્ર.